એન ભાઈ વરસાદ કેવો પડ્યો?
અરે બહુ વરસાદ, આ કે દિવાળીએ વરસાદ કહેવાય ને.
પાણી છે વચમાં. જો ભાઈ વરસાદ આવવાના કારણે જો આ રીતે જમવું ડોડા વાડી એટલે આવ્યો ને શેકી નાખી દો. ડેકોરેશન કરી નાખ્યું છે રેડી. ભાઈની ચા થોડાક લઈ જાય છે ડેલાભાઈ. અને નીરવભાઈ લગાડે છે કાંધી પટ્ટી. કેમ છો મિત્રો, મજામાં? તો સૌથી પહેલા બધા મિત્રોને ભાઈ રામ રામ ને જય માતાજી. જો ભાઈ અમારા ગામમાં ખૂબ વરસાદ પડ્યો અને ગામના બધા જ તળાવ ઓવરફ્લો થઈ ગયા અને આમ જો આખું ગામ અમારું ભેગું થયું હતું. અને અમારે ધક્કાનું પાણી જો આખું ગામ ભેગું થઈ ગયું છે અને અવિરત પ્રવાહ વધતો જાય છે. અને અમારા ભાઈબંધો આવે છે, જુઓ ધ્રુવીનભાઈ, બિપિનભાઈ, એવિનભાઈ આવે છે. અમારા યશભાઈ છે, નીરવભાઈ છે. અને આ બાજુ છે ગાડીયું, ગાડીયું કા આવે એમ છે અને રોડ થઈ ગયો છે બ્લોક. અને આ અમારા ગામનું સર્કલ. અને અમારે આવી ગયા છે ધ્રુવીનભાઈ, એવિનભાઈ, બિપિનભાઈ. એક છત્રીમાં ત્રણ હતા, હવે એક છત્રીમાં પાંચ જણા થવાનું છે અમારે. કા લે
આને નો લેતા, ઈ નો લેતા નહીં કોઈ.
વરસાદ કહેવાય ને.
સપલું જાતા જાતા રહી ગયું છે અને મહેમાનને પ્રસંગમાં આવવાનું છે. આજે વેળાવદરમાં વરસાદે કાઢી નાખ્યા ભૂક્કા અને બધા તળાવો થઈ ગયા છે ઓવરફ્લો. તો તમને વિડીયો બતાવીશ હમણાં.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના જે સાર્વત્રિક વરસાદ થવાથી જે ખેડૂતોનો પાક છે, જે સોના જેવો જે કપાસનો, તે પણ અત્યારે બગડવાની નુકસાનીની તૈયારીમાં મુકાઈ રહ્યો છે ને લોકો કહી રહ્યા હતા કે અમારે પણ હવે આ પાકનું શું કરવું, પણ જો સરકાર એમને માટે રાહત જો આપે તો વધુ સારું. પરંતુ અત્યારે હાલની તકે વેળાવદરના જે ચેક ડેમો છે અને તળાવો છે તે પણ અત્યારે સંપૂર્ણ ભરાઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર જે વેળાવદરના જે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે ટૂંક સમયની અંદર, અને વરસાદ અવિરત ચાલુ છે. મધ્યમથી સારો વરસાદ અત્યારે હાલની તકે પડી રહ્યો છે. બીજું કે છેલ્લા બે દિવસથી હવામાને અચાનક જ પલટો આવતા તમામ જે ગામના અને જિલ્લાની અંદર ત્યાં પણ આગાહીઓ આપવામાં આવી હતી, તે પણ આગાહીઓ એકસો ને દસ ટકા સાચી પડવામાં આવી છે અને હજુ સાત દિવસની છૂટો છવાયો સ્થળ પર હળવાથી મધ્યમથી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, પણ પરંતુ તે એકસો ને દસ ટકા પણ આગાહીઓ કરવામાં આવી છે જે સાચી છે. જ્યોતિષશાસ્ત્રો અને હવામાન વિભાગને પણ આપણે તેમને બિરદાવી રહ્યા છીએ અને ખેડૂત મિત્રો જે છે તે પણ અત્યારે મુશ્કેલીનો સામનો પૂરેપૂરો કરી રહ્યા છે.
પાણી છે વચમાં. આ બાજુ અમારે જો સંપર્ક વિહોણા થઈ ગયા છે મિત્રો. વચ્ચે છે પાણી અને આ છે અમારા ગામનો રસ્તો અને આખું ગામ ભેગું થયું છે પાણી જોવા.
અમારે ભૌતિકભાઈ આવ્યા છે રેનબો છત્રી લઈને. જો
હે, આ તો કે દિવાળી માહોલ જમાય હોય કહેવાય ને.
એ તો ભાઈ ખેડૂતના માહોલ જમાવ્યા, ખેડૂતના ભૂકા કાઢી નાખ્યા.
બાપા લાવી જોઈ ગયા, માહોલની મજા આવે.
તને કહું
બાપા લાવી જોઈ ગયા.
ખેડૂતના ભૂકા કાઢી નાખ્યા.
બાપા માહોલ નહીં કરે.
અને જ્યાં જોઉં ત્યાં માણસો માણસો છે. અમારા ગામ બધું ભેગું થઈ ગયું છે પાણી જોવા. જો આ સર્કલ છે, ત્યાંથી પછી છે આમ આગળ ટાંકો છે, ત્યાં બધે જ માણસો માણસો થઈ ગયું છે.
ભયો રાય એને કે
અરે હાલ બાજુ, આ બાજુ એટલે ડાયરેક્ટ લાલ
જવાનો છો ઈ. એ ગયો કહો ને જવાનો છો ઈ રહેતા હશે તો હવે
આમ નીકળી જાય નીકળી જાય.
ત્યાં તો ઉતરી ગયો.
આમ બળ કર્યું હોત ને.
ડેરિંગ કેવાય ને કઈ ડેરિંગ વાળો તૂટી ગયો. મોરે મોરો મારી દીધો એ ભાઈ. હવે પાણી જોઈને અમે જઈએ છીએ ભાઈ, અમારા એક ભાઈ ભાઈબંધનો પ્રસંગ છે, ત્યાં જવાનું છે, કંકુ પગલા છે. તો પાણી અમે ફૂલ જોઈ લીધું છે. કેળા ફૂલ આવી ગયા છે ભાઈ જો. અને વિડીયોગ્રાફી કરે છે. અને બિપિનભાઈ છે, એવિનભાઈ છે, આગળ નીરુભાઈ તબડુક તબડુક હાલ્યા જાય છે. અને આ અમારા ગામનું સર્કલ છે.
આગળ ડોગ્સ ગેંગ છે.
અને ફૂલ વરસાદ હેવી રેઇન છે. એન ભાઈ વરસાદ કેવો પડ્યો?
અરે બહુ વરસાદ, આ કે દિવાળી વરસાદ કહેવાય ને, આઠમ જેવો માહોલ બને.
ભાઈને સાહેબ પી હે મોળે હાલે છે, હાલે છે, મોળે હાલે છે.
મોળી છે. હા, બીડી વાળી છે.
સાહેબ જલ્દી સાહેબ, એટલે ખબર પડે ફૂંક પછી માર, ખોટી બગાડવી નહીં.
લે લે ભાઈ લે. મોળી એટલે મીડિયમ છે.
મીડિયમ છે.
હવે અમારે સા આવી ગઈ છે.
રેડી આવી જ પીવાય.
હાલે પી તો
સુગર છે
સારી છે. હવે તો નાખવું વધારે. હાલો. નહીં નહીં, એટલી
નહીં નહીં ના ચાલે. હવે અમે પહોંચી ગયા છીએ રસોડા વિભાગમાં. અને વરસાદ જો શરૂ થઈ ગયો છે મજરો મજરો. ગોઠવાય છે કાઉન્ટર અને આ બધું બનાવે છે બધું. અને વરસાદ ભૂકા કાઢે છે ભાઈ. જો ભાઈ વરસાદ આવવાના કારણે જો આ રીતે જમવું પડે છે મારે. કયો જગ્યા છે બજારમાં, કેમ કે અમારે થોડુંક ગાડી દાઢીને એવું કટિંગ કરાવવું પડશે. કાલે અમારા કાલે મારા ભાઈની અહીંયા પ્રસંગ છે અને ત્યાં પણ છે કંકુ પગલા.
મારા ભાઈની ના પ્રસંગ છે.
તો અત્યારે અમે ગારિયાધારની બજારમાં પદરું પદરું કરતા ઉપડ્યા છીએ.
હા દાદા ભાઈ, થોડા વાટા પ્લાસ્ટર કરવા પડે ને ભાઈ. આ તો આપણે થોડાક વાટા પ્લાસ્ટર કરવા પડે ને, આપડે ભાઈ બંને ના પ્રસંગ છે તો થોડો કરી જ નાખવાના હોય ને.
હે ભાઈ તમારે નહીં જરૂર લાગતી, કરી નાખવા છે? હાલો તો કરી નાખીએ બીજું હું.
અને અમે પછી ત્યાંથી ગાડીથી પહોંચી ગયા ભાઈ ધ્રુવીનભાઈના ઘરે. અને થોડું ઘણું કામકાજ હતું તો કામકાજ પણ પતાવી નાખ્યું. વરસાદ કે મારું કામ ભાઈ એક મિનિટે હા લેતો નહોતો, પણ શરૂ વરસાદે ભાઈ ધીમે ધીમે કામકાજ કરતા હતા અને ભાઈ હવન દાબતા હતા. અને ભાઈ વરસાદ અત્યારે જો ભાઈ બગડાટી બોલાવે છે. વરસાદ તો ભાઈ બંધ થવાનું નામ લેતો નથી, પણ હવે એમાં થોડા ઘણા ડોડા વાડી એટલે આવ્યો હતો ને શેકી નાખી. તો એકદમ મસ્ત મજાના ડોડા શેકાય છે દેશી ચૂલામાં. અને આપણે મમ્મી ડોડા શેકે છે. તો સાહેબ આ ડોડો ખાવાની ખૂબ મજા જ આવે હો ભાઈ, દેશી ચૂલામાં જે ડોડા શેકેલા હોય ને, તમે તો બધા ખાધેલા જ હશે. તમારું શું કહેવું જરા કોમેન્ટ કરજો. તો મજરો મજરો તાપ થાય છે ભાઈ, અને આમાં ડોડા શેકાય છે, કેમ કે અત્યારે ભેજ લાગી ગયો છે વરસાદનો, અને વરસાદમાં ફૂલ ડોડા ખાઈશ. અને અત્યારે હવે શરૂ વરસાદે અમારે જવું પડે છે બહાર. અને ક્યાં જવાનું છે? અરે અમારે ધ્રુવીનભાઈના ઘરે જવાનું છે, ત્યાં બધું અત્યારે ડેકોરેશન કરવાનું છે. અને જો ગારામાં ખબક ખબક કરતા અમે ઉપડ્યા છીએ. જો આ ધ્રુવીનભાઈને ઘરે પહોંચવા આવી ગયા છીએ, કેમ કે ત્યાં બધું ડેકોરેશન કરવાનું છે. કાલે અમારે ધ્રુવીનભાઈના ઘરે આવે છે તેમના ધર્મપત્ની કંકુ પગલા પાડવા, એટલે અમારે જવું પડે છે. અને બધા મિત્રો ત્યાં આવી ગયા છે, ઘરે ડેકોરેશન કરે છે. હું થોડોક વાંહે રહી ગયો હતો, ઘરે હતો એટલે. ધ્રુવીનભાઈનો ફોન આવ્યો કે ભાઈ આવો હવે, તો હવે અમે જઈએ છીએ. તો અમે તમે અમારા વ્લોગમાં બનાવી રહેજો. ઘણું બધું માણસો છે ત્યાં, અને અમારા ભાઈબંધ દોસ્તોનું તમને તો ખબર જ છે કે ગેંગ છે અમારી બહુ જાજી. અને વરસાદ પણ બગડાટી બોલાવો તો છત્રી હાથમાં નથી રહેતી, પણ ભાઈ જવું પડે, જવું. જોવો ભાઈ, જોવો ગારામાં પડ્યા. આમાં વિડીયામાં ભાઈ આવું થાય ક્યારેક ક્યારેક ગારામાં હતા ને પડી ખબક ખબક કરતા, પણ ભોગી ગયા હો ધીમે ધીમે કરતા. જો ગાડીઓ પડે છે ને પવન ને સુસવાટા છે. અને હવે આપણે એક જ આશા છે કે આ વરસાદ બંધ થઈ જાય ને વહેલા મોડો તો સારું છે, તો ખેડૂતોની ચિંતા દૂર થાય. તો બધી ગાડીઓ પડી છે અહીંયા. હવે જો અમે ધોઈનભાઈ અહીંયા પહોંચી ગયા છે, અહીંયા બધા ડેકોરેશન કરે છે. બહુ જાજા માણસો થઈ ગયા છે, કઈ દેશ જોવા નથી દેતા, પણ આયા કરવી પડે છે. કેટલા એક પંખો ને વીસ જણા ક્યાં છે, પંખાના ભૂકા કાઢી નાખવાના છે. આ બધું અમારા ધ્રુવીનભાઈ છે. જો એ તને ન ખબર પડે કે આ મયુરભાઈ એક પંખો ને વીસ જણા. હવે અમારે નીરવભાઈ લગાડે છે કાંધી પટ્ટી,
દાદા નો ડર જતો, નકર પછી ક્યાંય ભેગું નહીં થાય.
ડેકોરેશન કરે છે. ગોપાલભાઈ હેલો કરો.
ગાઈસ.
હવે અમે જઈશું રસોડામાં, અહીં કંઈક બને છે. ઓહો હે ભાઈ વાહ,
પેલા મયુરભાઈ હોય.
મયુરભાઈ ની ચા થોડાક લઈ જાય છે ડેલાભાઈ.
અઢાર એક ની નહીં તો બે જોઈએ જો
હા, અઢાર એક ની ચા બનાવે.
બકરી દોવે.
લેતો ગોપા, હજી ગોપા હું દગો મોઢું ફાડતો તારે તારા મોઢામાં શેડ આવે તો તા.
ગાંગડા છે ને
કોથળ પૂરેપૂરી નિસોઈ લેવાની છે.
ગાંગડા છે
ચા તો બનાવી રાખીએ.
ઓલા ક્રેશ નો હોય.
મયુરભાઈ આદુ નાખી દીધું છે સાની અંદર.
ઓલા બધા આવી ગયા. હા, બધા છે.
ज्यादा बनाना बहुत सारे लोग हैं.
આવો પાછા આઠ જણા આવ્યા, આઠ જણા વહી ગયા.
बहुत सारे
પછી કદાચ એમ ઉભા રહી જાય ને તો સારો
कब किसके साथ मंगवाए थे?
બસ હો, મેં પીવાની એવી કરી દેવાની છે ગળે.
ના.
હવે સાપણી પીવા બધા બેસી ગયા છે. જુઓ, ધ્રુવીનભાઈ આ કરે સાપણી થાય.
ધર્મેશભાઈ દિલ્હી બાર વહી ગયા.
ધર્મેશભાઈ કોઈ અંગત કારણ
એ પણ શરૂઆતમાં ગજબનો હતો ને દાંત કરી કરીને ગોટોળે થઈ.
ખબર જ નહીં. હેપી હેપી બર્થડે પૂરી ઉકાન માતાજીના નજર નજરા લાલ. આ લાઈ બોમ્બ ફોડો, ઉદય બોમ્બ ફોડો, ટીકડી બોમ્બ ફોડો, ડીજે વગાડો, ડીજે ફૂલ દેજો.
તમારા ફોનમાં હજાર ફોટા છે, પાંચસો ભજીયાના છે. તમારા ફોનમાં હજાર ફોટા છે, પાંચસો ભજીયાના ફોટા છે.
હવે ડેકોરેશન કરી નાખ્યું છે રેડી.
તો કે ડેકોરેશન
ઓહો, શું છે કાનો?
કામ આવી ગયો.
અહીંયા બિહારવાનો છે પ્રતિભાભાઈ. અહીંયા ફોટોગ્રાફી થશે તો કઈ છે જ નહીં. ઈંડોળા બિંડોળા
વિરોધ કરાય કે મને કેમ બેહારી દી એમ કરાય તો વિરોધ કરાય થોડો.
બહુ ન હોય. તો બધા મિત્રોને હવ ડાયરને રામ રામને જય માતાજી. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો.